વિદ્યાર્થીના શાળામાં ભણતા જે તે રેકોર્ડમાં છે એમાં નામ સુધરાવું છે, જેમાં નામ છે, અટક છે, જન્મ તારીખ છે કે પછી એમની કે જાતિ પેટા જાતિ છે તે સુધારણા કરવાના છે. તો મિત્રો, એના માટે હું અહીંયા એક ફોર્મ લઈને આવ્યો છું. એ ફોર્મ છે એ ભરવાનું કેવી રીતે છે, એમાં પ્રોસિજર કેવી રીતે કરવાની છે, ડોક્યુમેન્ટ કઈ રીતે આપવાના છે અને કેવા ડોક્યુમેન્ટ આપવાના છે અને એના પછીની પ્રોસિજર શું તમારે કરવાની છે એ બાબતનો આ વિડીયો જણાવું છું. જેમાં ઘણા મિત્રોનો એક પ્રોબ્લેમ રહેતો હતો કે કોર્ટમાં ઓર્ડર કરાવવો જરૂર બનતો હતો. એની જગ્યાએ જો 1થી 12 ધોરણમાં તમારા જે તે વિદ્યાર્થીનું કે જે તે તમારા બાળકનું અથવા કોઈ રિલેટિવને સ્ટડી ચાલુ છે અને એમના જે તે આ સુધારણા કરવા છે, મેન એમના માટે આ વિડીયો છે. અને જે લોકોને સ્ટડી પૂરું થઈ ગયું છે એમના માટે પણ આ વિડીયો કારગર બની શકે છે, કારણ કે આ થોડી જાણકારીની વસ્તુ છે અને એના પછીની જે તે પ્રોસિજર છે એ તમારે કરવાની રહી શકતી હોય છે. તો એના માટે તો અહીંયા હું એક ફોર્મ લઈને જ આવ્યો છું, જે તમે અહીંયા જોઈ શકશો. મારા હાથમાં એ ફોર્મ છે. એ ફોર્મ કઈ રીતે ફિલઅપ કરવું હું તમને અહીંયા જણાવું છું. પરંતુ એની પહેલા હું તમને જણાવી દઉં કે આની સાથે જે તે રિલેટેડ જે ડોક્યુમેન્ટ કે ફોર્મ છે એના ફોટા અને પીડીએફ એ ટેલિગ્રામ અને વોટ્સએપ ચેનલ પર હું અપલોડ કરી દઈશ, ત્યાંથી તમે એ લઈ શકશો. પરંતુ પહેલા અહીંયા જોવું પડશે કે કઈ રીતે ફોર્મ છે એ ભરવાનું છે. તો પહેલા તો અહીંયા તમે ફોર્મ જોશો તો અહીંયા પહેલું જે હેડિંગ છે એ તમે જોઈ શકશો કે જ્યાં લખેલું છે નામ,અટક, જાતિ, જન્મ તારીખ સુધારા માટે. અહીંયા હવે આજે તે ફોર્મ છે ને વિદ્યાર્થીએ નહીં ભરવાનું, એ વાલીની અરજી છે, જેથી કરીને વાલી જ ફોર્મ ભરશે. હવે વાલીનો મતલબ બે રીતે થતો હોય છે કે માતા પિતા ગણો અથવા જ્યાં બાળક રહેતો હોય અને જે એની દેખભાલ કરતો હોય એટલે કે ગાર્જિયન હોય એ પણ અહીંયા વાલી તરીકે હોય છે. પરંતુ અહીંયા મેં આગળ જતા જે પ્રોસિજર જોઈ એ પ્રમાણે મને એવું લાગે છે કે માત્ર ને માત્ર માતા પિતાના નામથી જ તમે આ ફોર્મ ભરો તો બહુ સારું છે, કારણ કે થોડીક કોમ્પ્લેક્સિટી એ વધી જાય છે. તો પહેલા અહીંયા વાલીની અરજી છે, જેમાં અહીંયા લખેલ છે નામ છે, પછી નીચે લખેલ છે સરનામું, અહીંયા લખેલ છે મોબાઈલ નંબર ને એના પછી અહીંયા લખેલ છે એ તારીખ, એ તમારે વાલીએ ભરવાની રહે છે. એના પછી અહીંયા લખેલ છે પ્રતિ શ્રી આચાર્ય શ્રી, એટલે કે પ્રતિ આચાર્યશ્રી, જે તે સ્કૂલ લાગતી હોય એ સ્કૂલના આચાર્યશ્રી અને સ્કૂલનું નામ લખી દેવાનું, એડ્રેસ અહીંયા લખી દેવાનું. વિષય તમે અહીંયા જોઈ જ શકશો કે વિષય કઈ રીતનો લખેલ છે. વિષયમાં પણ લખેલ છે કે જાતિ, નામ,અટક, જન્મ તારીખ સુધારા કરવા અંગેની આ જે વાત છે એ જણાવવામાં આવી છે. અહીંયા અરજીમાં લખેલ છે. હવે એવું જરૂરી નથી કે આ અરજી આનું તમારે પ્રિન્ટ કરી, તમને અનુકૂળ હોય તો તમારી આ રીતે પણ તમે લખીને પણ જે તે સ્કૂલના આચાર્યને આ અરજી આપી શકો છો. એમાં લખેલ છે મહેરબાન સાહેબ શ્રી, ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવવાનું છે કે મારી પુત્રી અથવા જે રીતે ચિરંજીવી પુત્રી ગણો કે પુત્ર ગણો, નામે અહીંયા પહેલા બાળકનું નામ લખવાનું છે, આખું નામ. જે રીતે તમે અહીંયા હું આંગળી ફેરવું છું એ તમે જોઈ શકશો. અહીંયા બાળકનું આખું નામ લખવાનું છે, નામ,અટક, જન્મ તારીખ, જે રીતે ફોર્મેટ હોય એ પ્રમાણે. પછી ચાલુ વર્ષ આગામી શાળામાં ધોરણ, એટલે જે તે ધોરણમાં ભણતા હોય બાળક ઠીક છે, એ અહીંયા ધોરણ લખવાનું છે. એના પછી જે તે જો તમારો વર્ગ લાગતો હોય તો ઠીક છે, નહીંતર તમે અહીંયા જોઈ શકો છો કે વર્ગ ના હોય તો તમે ડેશ મારી શકો છો. એના પછી વર્ગમાં અભ્યાસ કરે છે તેણીના તેના જન્મ તારીખ કે જે તે તમારા આમાં સુધારણા કરવાના છે એની ઉપર ટીક કરી દો અથવા બાકીના છે એને ચેકી દો. હવે જનરલી આ જનરલ રજિસ્ટર નંબર તમને ક્યાંથી મળશે? તો એ જ્યાદાતર વિદ્યાર્થીઓને કહીએ તો એમના આઈ કાર્ડમાં પણ લખેલો છે, અને જો ના ખબર હોય તો જે તે પ્રિન્સિપાલને તમે મળી, શાળાના આચાર્ય છે એમને મળીને તમારો જે જનરલ રજિસ્ટર નંબર છે એ તમે એમની પાસેથી લઈ શકે અને આ જે જનરલ રજિસ્ટર નંબર છે એ લખશો તો તેની જગ્યાએ જે તે તમારે સુધારણા કરવાના જે આગળ તમે લખેલ છે, ધારો કે તમારા જન્મના તારીખમાં, જાતિમાં, નામ અટકમાં જે સુધારણા કરવાના છે એ અહીંયા તમારે લખવાનું રહેશે. સુધારો કરવા માટે નિયત નમૂના ફોર્મમાં અરજી સાથે 2 નકલમાં આધારો રજૂ કરું છું, તો સુધારા માટે આગળની કાર્ય કરવા મહેરબાની કરશો છો. તો એના પછી જે અહીંયા બિડાણ લખેલ છે જે તે તમે ડોક્યુમેન્ટ આપો છો અને એના પછી જે તે આપનો વિશ્વાસ છે એમાં વાલીની સાઇન આવશે. હવે અહીંયા તમે જોઈ શકો કે મેં અહીંયા જે ફોર્મ છે એમાં બતાવ્યા પ્રમાણે જે તે 2 નકલોમાં જે તે તમારા ડોક્યુમેન્ટ છે એ જ આપવાના રહે છે. હવે આ અરજી છે ને મિત્રો, આજે મેં પહેલું કાગળ જે તમને અહીંયા બતાવ્યું છે, આ તમારે જે તે પ્રિન્સિપાલને આ તમારી અરજી આપવાની છે, જે અનુસંધાને ડીઈઓ કચેરીમાં પ્રિન્સિપાલને પ્રોસિજર કરવાની છે, ના કે વિદ્યાર્થીએ કે વિદ્યાર્થીના વાલીએ. આ એક શોર્ટ વસ્તુ હું તમને જણાવું છું કે આ પ્રોસિજર તમે અહીંયા આપશો આટલી જે તે ડોક્યુમેન્ટ છે અને જે તે પ્રિન્સિપાલને આપશો, એના પછીની પ્રોસિજર જે તે સ્કૂલના આચાર્ય સાહેબે કરવાની રહેશે, તમારે કોઈ પ્રોસિજર કરવાની નથી. જરૂરત એટલી છે કે જે તે ડોક્યુમેન્ટ માગે છે એ તમારે આપવાના રહેશે. અમે ડીઈઓ કચેરીમાં જઈ પણ આવ્યા છે અને એમનું કહેવા પ્રમાણે આપણે પ્રોસિજર કોઈ કરવાની નથી. આપણે પ્રોસિજર કરવાની જે આચાર્ય સાહેબને જે તે ડોક્યુમેન્ટને અરજી આપવાની. એના પછી જે બીજું એક આમાં માત્ર ને માત્ર આટલી જ વસ્તુ નથી, પરંતુ એક બીજું પણ ફોર્મ આવતું હોય છે જે અહીંયા તમે જોઈ શકશો, મોટા ભાગની સ્ટેશનરીએ પણ મળી રહેતું હોય છે, જેમાં અહીંયા પહેલું જ લખેલ છે કે નામ, અટક, જાતિ વગેરે બદલવા માટે વિદ્યાર્થીએ ભરવાનું ફોર્મ. હવે આની પણ પ્રિન્ટ હું છે આ ફોર્મ એ વોટ્સએપ અને ટેલિગ્રામ પર પણ હું અપલોડ કરી લઈશ. અહીંયા તમે જોઈશો ને તો શાળાનું નામ લખેલ છે, એટલે કે જે તે શાળાનું અહીંયા નામ લખવાનું છે. અરજદારનું પહેલો પોઈન્ટ છે કે જેમાં અરજદારનું પૂરું નામ અને સરનામું લખવાનું છે. બીજા પોઈન્ટમાં અરજદાર સાથેનો જે તે વિદ્યાર્થીનો મતલબ સંબંધ હોય ને એ બીજા પોઈન્ટમાં લખવાનો રહેશે. એના પછી અરજી કર્યા તારીખ એ ભરવાની છે. અને હવે વિદ્યાર્થીનું જે 4 નંબરના પોઈન્ટમાં છે વિદ્યાર્થીનું પૂરું નામ, એટલે કે વિદ્યાર્થીનું પૂરું નામ લખવાનું રહેશે. અહીંયા તમે વાત કરી કે જે તે અરજદારમાં જે તે વાલીનું નામ નહીં આવશે અને વિદ્યાર્થીના નામમાં બાળકનું નામ આવશે. એના પછી પાંચમા નંબર પોઈન્ટમાં આવશે વિદ્યાર્થીનું જન્મ સ્થળ, ગામ, તાલુકો, જિલ્લો, જે એ પ્રમાણેનું એડ્રેસ એમાં લખવાનું રહેશે. હાલ જે તે વિદ્યાર્થી કયા ધોરણમાં અભ્યાસ કરે છે એ કહેવાય કે પેલા આપણે જે વાલીની અરજી હતી એ પ્રમાણેના ફોર્મેટમાં જ ભરવાનું આવશે. 7 નંબરમાં પોઈન્ટમાં એવું છે કે પ્રવેશ સમયે જે તે વખતે પ્રમાણપત્રમાં જે ડિટેલ હતી એ ભરવાની રહેશે. 8 નંબરના પોઈન્ટમાં હાલના જનરલ રજિસ્ટર નંબરમાં તમે અહીંયા જોઈ શકશો જીઆરમાં જે તે માહિતી લખી હોય એ પ્રમાણેની અહીંયા લખવાની રહેશે 8 નંબરમાં. અને 9 નંબરમાં આવશે કે હવે પછી સુધારીને રાખવાની નામ,અટક,જન્મ તારીખ, જે તમે અહીંયા જોઈ શકશો કે 9 નંબરનો જે પોઈન્ટ છે એમાં તમારે એ પ્રકારની જે તે ડિટેલ તમારે ભરવાની રહેશે. એના પછી 10 નંબરમાં એવું છે કે નામ,અટક,જાતિ સુધારવાનું જે તે કારણ છે. અને 11 નંબરમાં પોઈન્ટમાં છે કે જે તે તમે આ વાલીની અરજી આપો છો એની સાથે જે તે તમારા ડોક્યુમેન્ટ રજૂ કરવાની વાત થતી હોય છે એના લિસ્ટ છે અને અરજદારની પૂરી સહી, એટલે કે જ્યાં ત્યાં અરજદારની પૂરી સહી લખેલ છે ત્યાં વાલીની સહી આવશે, ના કે વિદ્યાર્થીની, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. એના પછી આ ફોર્મમાં નીચે છે ને એ જે તે આચાર્ય સાહેબે અહીંયા સર્ટિફાઈડ કરવાનું છે, એની સાથે આ જે તે તમે ફોર્મ છે એ આપવાનું હોય છે. એના પછી અહીંયા પાછળ પેજ જોશો ને તો એફિડેવિટની નકલ છે, એટલે કે જે તે તમારા સુધારણા કરવા માટેની એફિડેવિટની નકલ આવશે, નિયત અરજીનો પત્ર છે. જો જે તે હવે અહીંયા બે ડોક્યુમેન્ટ છે ને એ આ રીતે થતા હોય છે અને એના 3-4 પછીના જે ડોક્યુમેન્ટ છે એ તમે કયું ભણો છો, કઈ રીતના સુધારા છે ને એ ડિપેન્ડ કરે છે. એટલે પેલું કે તમારું સોગંદનામું, બીજું કે તમારું જે અરજીપત્ર છે એ, અને 3-4 જે ડોક્યુમેન્ટ છે ને, મતલબ નંબર 3 અને નંબર 4 આ પોઈન્ટ છે ને એ તમારે કયા સુધારણા કરવાના છે એના ઉપર ડિપેન્ડ કરે છે, એટલે એ પ્રકારની રહેશે. જો તમારે જાતિ હોય તો જાતિની રિલેટેડના જે તે ડોક્યુમેન્ટ છે, નામ છે, અટક છે, જન્મ તારીખ, એના રિલેટેડ જે તે ડોક્યુમેન્ટ છે એ બદલાતા રહેતા હોય છે. હવે અહીંયા હે કે જાહેર પરીક્ષા પાસ ન કર્યા હોવાનો દાખલો, એટલે મિત્રો જાહેર પરીક્ષા એટલે તમે 10મું પાસ થઈ ગયા હોય તો જાહેર પરીક્ષા ગણવામાં આવશે. 12મું પાસ થઈ, 12મા પછીના તો આ પ્રોસિજર નથી કરવાની, એટલે એમની અહીંયા હું વાત નથી કરતો. જો તમે 11-12માં પ્રોસિજર કરો તો તમારે આ 10મું પાસ છે એટલે એની જગ્યાએ તમારે 10માની માર્કશીટ અને જે તે તમારી એલસી એની કોપી હતી એ તમારે આપવાની બની શકે છે, અથવા જે તે ગ્રેડ સર્ટિફિકેટ છે એ આપવાનું બની શકે છે. એ આપ્યા પછી એટલે કે તમારે જાહેર પરીક્ષા આપીએ છે એનું ડોક્યુમેન્ટ છે. જો 1 થી 9 કે 10મા ધોરણમાં હો તો તમારે આ જાહેર પરીક્ષા અંગેનો દાખલો આપવાનો હોય છે, જે તે પ્રિન્સિપાલે એ દાખલો આપવાનો હોય છે. તો એના પછી એના માટે શું કે પ્રતિ સાહેબ શ્રી, અહીંયા જે તે સ્કૂલનું નામ છે, અહીંયા હાઈસ્કૂલ છે એટલે અહીંયા આગળનું એ જે તે સ્કૂલ નું નામ લખી દેવાનું. જય ભારત સાથે જણાવવાનું કે આપની શાળામાં ધોરણ ખાલી જગ્યામાં ભણું છું અને સરકાર માન્ય જાહેર પરીક્ષા પાસ કરેલ નથી તેની ખાતરી આપું છું. એટલે હવે જો તમે 10મા ધોરણ અંતર્ગત હોય તો તમારે આ આગળની પ્રોસિજર કરવાની છે. પછી વિદ્યાર્થીની સહી અને વાલીની સહી આ બે કરવાની રહેશે. એના પછી આચાર્ય સાહેબને પ્રમાણપત્ર આપવાનું હોય છે. આ જ ફોર્મમાં લખેલ છે કે આથી પ્રમાણપત્ર આપવામાં આવે છે કે મજકૂર વિદ્યાર્થી આ શાળાને ધોરણ એટલે કે જે તે ડિટેલ છે એ જ ભરવાની છે. બીજા પોઈન્ટમાં આથી આ પ્રમાણપત્ર આપવામાં આવે છે કે આ અરજીમાં વિદ્યાર્થીના મા બાપની અને અરજદારની જે તે છે એ સાઇન કરેલ છે. ત્રીજા પોઈન્ટમાં એવું લખેલ છે કે અરજી સાથે રજૂ કરવામાં આવેલા પુરાવા ઉપરથી મને ખાતરી થાય છે, એટલે કે જ્યાં સુધી પ્રિન્સિપાલ સાહેબને ખાતરી ના થાય ત્યાં સુધી આ પ્રમાણપત્ર તો આપવાના નથી, એટલે ખાતરી થઈ ગયા પછી આ પ્રમાણપત્ર આપવાના આવે છે. અને ચોથા નંબરના પોઈન્ટ પર એમને એવું લખેલ છે કે આથી પ્રમાણપત્ર આપવામાં આવે છે કે અરજદારના જણાવ્યા મુજબ વિદ્યાર્થી કોઈ પણ જાહેર પરીક્ષાનું પાસ કરેલ નથી, એટલે કે ઉપરનું જો એમને સર્ટિફાઈડ કરી દીધેલું, એના પછી આ આચાર્ય સાહેબનું પ્રમાણપત્ર છે.
સ્થળ છે, તારીખ છે, આચાર્ય સાહેબના સહી સિક્કા. એટલે આ પ્રકારની પ્રોસિજર છે ને એ કરવાની છે. હવે આના સાથે જે તે ડોક્યુમેન્ટ છે, જે તે લેટર હેડ છે, એ બધા ભરીને પ્રિન્સિપાલ સાહેબે ડીઈઓ કચેરીમાં પહોંચાડવાના રહેતા હોય છે ને એના અનુસંધાને જે તે છે એ પ્રોસિજર થતી હોય છે. એટલે મિત્રો, તમારે આટલી વાત તમારે સમજવાની જરૂર બનશે. જો તમે કોર્ટનો ઓર્ડર કરશો તો એમાં તમે સામા પક્ષે જે તે સ્કૂલ છે કે ડીઈઓ કચેરીને જોડવાની આવતી હોય છે ને જે તે કોર્ટ ઓર્ડર કર્યા પછી એ ઓર્ડર અનુસંધાને તમારા નામ જે તે તમારા સુધારણા છે એ થતા હોય છે. તો મિત્રો, આ રીતની જે પ્રોસિજર હતી ઘણા મિત્રોને ખબર નથી, ઘણી સ્કૂલ છે એ કરતી નથી. બસ વાત આટલી છે, જેથી કરીને તમે હેરાન પરેશાન થતા હો છો. એટલે આમાં એમની મનોમનસા પ્રમાણે પણ અલગ અલગ વાત બની શકતી હોય છે. આ પ્રકારે તમારે જે તે પ્રોસિજર કરવાની હોય છે અને જે તે ડોક્યુમેન્ટ તમારા પ્રિન્સિપાલ સાહેબને આપવાના હોય છે, જેથી કરીને અમે જે તે આ ફોર્મ છે એ હું વોટ્સએપ અને ટેલિગ્રામ પર પણ હું અપલોડ કરી દઈશ, જે અનુસંધાને તમારે જે નામ છે, અટક છે, જન્મ તારીખ છે, જન્મ સ્થળ છે કે જાતિ છે, એમાં તમે સુધારણા કરી શકો.